એક મોટી ઉંમરના દાદી હાથમાં ટિફિનનો ડબ્બો લઈ અને હોસ્પિટલના પગથિયા ચડી રહ્યા છે. એ દાદીના 30એક વર્ષના યુવાન દીકરાનું ખૂબ જ ગંભીરથી એક્સિડન્ટ થયેલું છે અને હોસ્પિટલમાં દાખલ છે. ખૂબ બધા પાટા, પ્લાસ્ટર અને પાટાપિંડી સાથે એક સારી હોસ્પિટલના બેડ પર સૂતો છે. જમવાના સમયે નર્સ એને ગળા પાસે કપડું લગાવી અને હોસ્પિટલની દાળ પીવડાવી અને એના હોઠે ચમચી ધરે છે. એ યુવાન છે એ મોં ફેરવી લે છે અને એ જ સમયે દાદી વોર્ડમાં આવે છે અને નર્સને કહે છે કે આ હોસ્પિટલની દાળથી એનું કશું જ નથી વળવાનું, તું આ મારી દાળ એને પીવડાવ ને તો જ એને સારું થશે. નર્સ કહે છે, દાદી, બહારનું જમવાનું અહીંયા હોસ્પિટલની અંદર એલાઉડ નથી, એટલે કે પરમિશન નથી, મંજૂરી નથી, એટલે અમે બહારથી ન ખવડાવી શકીએ. ભલે તમારા ઘરનું પણ હોસ્પિટલના બહારનું છે એટલે અમે ન આપી શકીએ. આ બહારનું નથી, ઘરનું છે એવું દાદી કહે છે. નર્સ મોં બગાડે છે અને દાદી ડબ્બો લઈ અને જતા રહે છે. પણ દાદી આમ રોજ જમવાના સમયે ઘરની દાળ બનાવી અને ડબ્બો લઈને આવી જ જાય છે. રોજ નર્સે વિનંતી કરે છે, બસ બે ચમચી પીવડાવી દે. નર્સ રોજ એને પાછા કાઢે. એકવાર તો નર્સ દાદીને ખીજાય પણ ખરી, પણ દાદી છે એ હિંમત હારતા નથી અને માનતા પણ નથી. એક દિવસ દીકરાનો બર્થડે છે. દાદી દાળના ડબ્બા સાથે પેલી નર્સ માટે પણ ટિફિન લાવે છે અને કહે છે, બેન, તમે મને દાળ પીવડાવવા દો, કશું નહીં થાય, અને તમે છે આ ટિફિન છે એક જમી લો, એટલે કે હું તમારા માટે લાવી છું. નર્સ ટિફિન જમે છે અને એને ખ્યાલ આવે છે કે દાદીની દાળમાં કંઈક જાદુ તો છે જ તે. નર્સ બીજા દિવસે પડદો આડો કરી સૌથી છુપાઈ અને દાદીને એ દાળ પીવડાવવા માટેની મંજૂરી આપે છે અને દાળ છે એ પીવડાવે છે અને કહે છે કે દાદી, આ દાળ પીવડાવી દો. વૃદ્ધ હાથે દાદીએ ડબ્બો ખોલી અને ચમચી ભરી અને દાળ દીકરાને ઓઠે મૂકે છે. દીકરાએ દાળ પી અને ખૂબ સંતોષથી એક ક્ષણ આંખો મીચે છે. એની આંખમાં પાણી આવ્યા છે. પાણી કહે કે માં, તારી આ દાળ માટે હું કેટલો તરસ્યો હતો. દીકરો આંખ ખોલી અને પોતાના ભાંગેલા પ્લાસ્ટરવાળા હાથે માના હાથમાં દાળનો ડબ્બો લઈ અને મોઢે માંડી દે છે. એ યુવાનનું મોં જોઈ અને નર્સને પણ અહેસાસ થાય છે કે કોઈ પણ દવા કરતા આ દાળ છે એના માટે સૌથી વધુ ગુણકારી હોય એવું અમને લાગી રહ્યું છે અને સૌથી વધારે આ દાળથી છે એમને ફાયદો પણ થાય છે. આ દ્રશ્ય જોતા મિત્રો, આ ફોર્ચ્યુન ઓઇલની એડ છે, ઘણા વર્ષ પહેલા યુટ્યુબમાં જોયેલી અને ત્યારથી મનમાં વસી ગઈ. એ વસી જવાનું કારણ ઘરની દાળ, ઘરની ગુજરાતી દાળ, કારણ કે આપણે બધાને ભાવતી હોય છે. એટલે આ જાહેરાતને લઈ અને એક સંવેદનાશીલ વિડીયો બની ગયો. પણ હકીકતમાં આ વર્ષો પહેલા ફોર્ચ્યુન ઓઇલની આવી જાહેરાત આવતી હતી. બાળક માતાના દૂધ સિવાય બીજું જમતો થાય ત્યારે એને અપાતી બાફેલી સેજ મીઠું અને લીંબુવાળી દાળથી લઈ અને વૃદ્ધાવસ્થામાં સુપાચ્ય અને શક્તિદાયક ગણાતી એ આપણી ગુજરાતી દાળ છે. આપણી મા જેવી હોય પણ બહારની દાલ ફ્રાય, દાલ તડકા, દાલ મખની ક્યારેક એકાદ બે ટક ગમે, પણ પછી જેના માટે જીભ એના મન તરસે છે ને, એ વસ્તુ છે આપણા ઘરની ગુજરાતી દાળ.
કોઈ વરા પ્રસંગની દાળ પણ એકાદ બે વાર કે પ્રસંગ પૂરતી ભાવે, પણ પ્રસંગોમાં બને એવી દાળ તમે રોજ ખાઈ શકો ખરા? ના, ન ખાઈ શકીએ. રોજ તો આપણા ઘરની પ્રમાણસર પાતળી, જાડી અને પ્રમાણસર મસાલા સાથેની વઘાર કરેલી છે એ ગુજરાતી દાળ જ આપણને ગમે છે. એટલા માટે આ ગુજરાતી દાળ એ આપણી પ્રખ્યાત છે.